નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર વન ચેનલ Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ વસ્તુની એડવર્ટાઈઝ આપવી હોય કે કોઈ કાંઈ પણ વસ્તુ વેચવાની હોય કે લેવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે પાંચ ફોટા, એક વીડિયો, તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ નંબર વન ઉપર શું છે.
તો મિત્રો, ખાસ કરીને આજે આપણા ખેડૂત ભાઈઓ માટે આપણે સ્પેશિયલી ગોદલા બળદ લઈને આવી ગયા છીએ, આપણી ચેનલ પર વેચવા માટે આવી ગયા છીએ. આ કોઈ સાધારણ કે સામાન્ય ગોદલા બળદ નથી, આ કિંમતી ગોદલા બળદ છે. અને જે લોકોને આ ગોદલા બળદ લેવાના હોય એ વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આ ગોદલા બળદની બધી માહિતી આપણે આ જ વિડીયોમાં છેલ્લે સુધી આપી દેવાના છીએ. અને મિત્રો, જે લોકોને જો આ ગોદલા બળદ ન લેવાના હોય તો વિડીયોને આગળ ને આગળ તમારા અલગ અલગ વોટ્સઅપ ગ્રુપમાં શેર કરો, જેથી કરીને કોઈ ખેડૂત ભાઈને લેવાના હોય, તમારા સગા સંબંધીને લેવાના હોય તો એના સુધી આ ગોદલા બળદ પહોંચી શકે અને એ ખેડૂત ભાઈની હેલ્પ થઈ શકે, જેથી કરીને વિડીયોને આગળ ને આગળ શેર કરો. હવે મિત્રો, આ ગોદલા બળદની બધી અમે તમને માહિતી આપી દેવાના છીએ આજ વિડીયોમાં. તો મિત્રો, કિંમતી એવા ગોદલા બળદ છે અને ફૂલ જવાબદારી સાથે આપવાના છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને લેવાના હોય એ વિડીયોને છેલ્લે સુધી જુઓ, કઈ રીતે તમે ખરીદી શકશો, કઈ રીતનું ક્યાંનું એડ્રેસ છે, બધી માહિતી આપણે આજ વિડીયોમાં આપવાના છીએ. હવે સૌથી પ્રથમ તો આપણે ગોદલા બળદની માહિતી આપી દઈએ. તો મિત્રો, બબે દાંતે આ ગોદલા બળદ થયા છે, બધી રીતે ચાલતા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં એ જ રીતે ચાલતા છે. અને તમારે જવાબદારી સાથે આપણે જે આ જે માલિક છે હાજાભાઈ જોગલ, એની ફૂલ જવાબદારી છે કે મિત્રો આ હે ને એ વેચવા માટે મૂકેલા છે, એની ફૂલ જવાબદારી છે કે તમારે હાંકી લેવાના, એક બે કલાક ત્રણ કલાક તમારે હાંકીને એની વાડીએ જવાનું, હાંકીને તમારે પછી પૈસા આપવાના છે, પછી તમારે સોદો કરવાનો છે આ ગોદલા બળદનો. તો ખાસ કરીને હું તમને એવું કહું છું કે તમે ખાસ કરીને હાજાભાઈ જોગલનો કોન્ટેક્ટ કરો. તમે અમે કોન્ટેક્ટ નંબર છે એ તમને નીચે આપેલો છે, વીડિયો ચાલુ છે એની નીચે કોન્ટેક્ટ નંબર હાજાભાઈ જોગલ જે માલિક છે આ ગોદલા બળદના, એમનો નંબર આપી દીધો છે. તો તમે ખાસ કરીને તમે એનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, તમે આ જો હવે અલગ અલગ રીતના અમારા પાસે ફોટા આવેલા છે જે તમને તમે અમે શેર કરી રહ્યા છીએ, તો તમે ખાસ કરીને હે ને તમે જોઈ શકો છો અલગ અલગ રહ્યા જે બધી જાતના ફોટા અમે શેર કરી રહ્યા છીએ તમારી સાથે. અને આ કિંમતી એવા ગોદલા બળદ ફૂલ જવાબદારીથી ભાઈ વેચવાના, તમારે હાંકી લેવાના પહેલાં, પછી તમારે પૈસા આપવાના છે. તો મિત્રો, ખાસ કરીને જે લોકોને લેવાના હોય એ હાજાભાઈનો કોન્ટેક્ટ કરે. હાજાભાઈ જોગલનો નંબર આપણે જે વીડિયો ચાલુ છે એની નીચે નાખેલો છે, તમે ત્યાંથી ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકો છો. એક પણ રૂપિયાનું કોઈને કમિશન નથી આપવાનું, ડાયરેક્ટ તમે સોદો કરી શકો છો. હવે ગોદલા બળદ તમને ક્યાં જોવા મળશે એની માહિતી દઈએ તો બબે દાંતે આ ગોદલા બળદ છે, કિંમત એક લાખ ને પચાસ હજાર રૂપિયા કરેલી છે, એમાં આમ તેમ થોડું ઘણું માન રહેશે.
અને મિત્રો, ગામ ગોલણ શેરડી છે, તાલુકો જામ ખંભાળિયા છે અને જિલ્લો દેવભૂમિ દ્વારકા છે. તમારે દ્વારકા જિલ્લામાં આજુબાજુના વ્યક્તિ હોય તમે, તો તમે રૂબરૂ જોવા જઈ શકો છો અથવા તો તમે નીચે આપેલા આજાભાઈના કોન્ટેક નંબર પર ફોન કરી શકો છો અને મિત્રો, આ ગોદલા બળદ ખરીદી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે પાંચ ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.